ખેડામાં ગઈકાલે ભયાનક વરસાદ ખાબક્યો હતો, ત્યારે યાત્રાધામ ડાકોરમાં આજે પણ જળબંબાકારની સ્થિતિ છે. અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા છે. ડાકોરની Yamuna Kunj society, Yamuna park society, Bansari park society, Navapura વિસ્તાર, ગાયત્રી મંદિર રોડ સહિતના અનેક વિસ્તારો પાણીમાં જોવા મળી રહ્યા છે. વરસાદ બંધ થયાને કલાકો વીતી ગયા, પરંતુ હજુ સુધી આ વિસ્તારોમાંથી પાણીનો કબજો ઓછો નથી થયો. ઘણા મકાનોમાં પાણી ઘૂસ્યા છે તો ઘણા મકાનોમાં પાણી જવાની તૈયારી છે. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર લોકો અનેક સવાલો ઉઠાવી રહ્યા છે.
ગીતા, વરસાદ તો ગઈકાલ રાતનો થંભી ચૂક્યો છે, પરંતુ કરે કોક ભરે કોકના જેવું અહીંયા આગળ દ્રશ્યો છે. આ જે છે પ્રશાસનની ભૂલના કારણે અહીંયા આગળના જે રહીશો છે તે ક્યાંક ને ક્યાંક હાલાકી વેઠી રહ્યા છે. મહત્વની વાત કરવામાં આવે, આ જે મકાનો છે, અત્યારે આપણે જે છીએ એ યમુનાકુંજ સોસાયટી છે. યમુનાકુંજ સોસાયટીના મકાનોમાં ક્યાંક ને ક્યાંક પાણી ઘૂસી ગયા છે. ગઈકાલે સાંજથી આ પરિસ્થિતિ છે, પણ પ્રશાસન જે છે, પ્રશાસન અહીં આગળ ડોક્યું કરવા પણ નથી આવ્યું, કારણ કે અવારનવાર આ સોસાયટીના રહીશો દ્વારા અવારનવાર તંત્રને જાણ કરવામાં આવી હતી, પણ તંત્ર જે છે તે ઊંઘતું હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. કારણ કે જે રીતના તંત્રની વાત કરીએ તો તંત્ર અહીં આગળ ફરક્યું પણ નથી, અવારનવાર રજૂઆત કરવા છતાં પણ વાત પણ નથી સાંભળી. ગીતા, આ કોઈ પાણી અહીં આગળ આવ્યું છે એ પાણી વરસાદી પાણી છે, નિકાલ નથી થતો, કારણ કે જ્યાં જોવો ત્યાં જે કાંસ છે તે કાંસને દબાવી લેવામાં આવી છે, જેના કારણે જે રહીશો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અવારનવાર આવા દ્રશ્યો સર્જાતા હોય છે. મંદિરની બહાર જ પાણી ભરાયેલા દેખાતા હોય છે, પરંતુ અત્યારે તો લોકોના ઘરમાં પાણી ભરાયેલા દેખાઈ રહ્યા છે. આપણી સાથે જનકભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. જનકભાઈ, કેવી પરિસ્થિતિ, ક્યારની આ પરિસ્થિતિ?
કાલે બપોર પછી વરસાદ ચાલુ હતો અને પછી સાંજે 4 વાગ્યાથી પાણી ચડવાનું ચાલુ થયું. અત્યારે અહીંયા આગળ બધાના ઘરોમાં પાણી 2-2 ફૂટ ફરી રહ્યા છે. દર 2-3 વર્ષે આ પરિસ્થિતિ છે. વારંવાર રજૂ કરવા છતાં પણ આ જે વરસાદી નિકાલ છે એ આગળથી દુકાનોવાળા કચરું નાખે છે, સાફ નથી થતી અને પ્રશાસન એનો કોઈ કાયમ માટેનો ઉપાય કરતી નથી. એટલે આ બધું વરસાદી પાણી ભરાઈ ગયું છે અને ઘણા બહુ નુકસાન થાય છે. ઉંમરલાયક માણસો બીમાર છે, એમને દવાખાને લઈ જવાની પણ તકલીફ પડે છે.
કહી શકાય કે જે રીતના દ્રશ્યો હજુ ગીતા બીજા પણ બતાવવા માંગીશ, કારણ કે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે ત્યારે જે જનજીવન છે તે પ્રભાવિત થયું છે. આપણે અહીંયા આગળ પહોંચ્યા છે તે ટ્રેક્ટરની મદદથી પહોંચ્યા છે, કારણ કે કોઈ પણ જાતનું બીજું કોઈ વ્હીકલ અહીંયા આગળ આવી શકે તેમ ન હતું, જેના કારણે આ ઘરના જે દ્રશ્યો બતાવીશ, કારણ કે જે રીતના લાજવાબ ઘર બનાવવામાં આવ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક તંત્રની ભૂલના કારણે અહીંયા આગળ તે લોકોને જે હાલાકી છે તે વેઠવાનો વારો આવી રહ્યો
દ્રશ્યો જે છે, તમારે એક વખત એક વાત ચોક્કસથી યાદ રાખવી પડશે
કે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં રણછોડજીના દર્શન કરવા આવવું હોય તો તમારી લાખો રૂપિયાની જે ગાડીઓ છે તે મૂકી અને ખેડૂતના ટ્રેક્ટરમાં સવાર થવું પડશે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે હા, યાત્રાધામ ડાકોરના છે, વિકાસની વાતોના છે, જે અહીં આગળનું તંત્ર છે તેની કામગીરીના છે. ઘણું બધું કહી જાય છે આ દ્રશ્યો, કારણ કે જે રીતના અહીં આગળ પરિસ્થિતિ સર્જાય છે, અહીં આગળના જે લોકો છે તેના ઘરમાં પાણી ભરાયા છે, જેને લઈ જનજીવન જે છે અસ્તવ્યસ્ત થયું છે. આ મસ્ત મોટી સોસાયટી છે, લાખો રૂપિયા ખર્ચી લોકોના પરસેવાના પાણી કરી અને લોકોના પરસેવાના પૈસા અહીં આગળ ખર્ચવામાં આવ્યા છે. અહીં આગળ મસ્ત મોટા મકાન બનાવવામાં આવ્યા છે, આલીશાન મકાન બનાવવામાં આવ્યા છે, તમામ સુવિધા સાથેના મકાન બનાવવામાં આવ્યા છે, પણ મકાનમાં અત્યારે અંદર દાખલ થવા એવું નથી. એ પાપ છે, એ પાપ પ્રશાસનનું છે, કારણ કે પ્રશાસનની ભૂલના કારણે આ તમામ દ્રશ્યો કેમેરામેન રાજ ભાવસાર જે બતાવી રહ્યા છે, તમામ દ્રશ્યો પ્રશાસનના પાપના છે. અત્યાર સુધી અવારનવાર રજૂઆત કરી છે પ્રશાસનને, પણ એ પ્રશાસન જે છે તે કોઈ પણ કામગીરી કરી નહીં, જેને લઈ આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે યાત્રાધામ ડાકોરના. યાત્રાધામ ડાકોરનો આ ગાયત્રી મંદિરથી ડોન બોસ્કોને જોડતો રોડ છે અને અહીં આગળ કેટલી બધી સોસાયટીઓ આવેલી છે. તમે જુઓ તો ખરા, લોકો કેવા પાણીમાં ઊભા રહ્યા છે. પાણીમાં કમર સુધીના પાણી અહીં આગળ ઘૂસી ચૂક્યા છે, લોકોના ઘરમાં ઘૂસી ચૂક્યા છે, જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. લોકો પોતાનું મકાન છોડી અને બીજે આશરો લેવા માટે મજબૂર થયા છે. આલિશાન મકાનોમાં પાણી જ્યારે ઘૂસ્યા ત્યારે સ્વાભાવિક રીતે આપણે સમજી શકીએ છીએ કે કેટલું નુકસાન હશે. આ જોઈ લો, આ મકાન જો, આ કેટલું આલિશાન મકાન છે, પરંતુ એમને ઉપર રહેવાનો વારો આવ્યો છે. કેમ? તો પ્રશાસનની ભૂલ. પ્રશાસનની ભૂલના કારણે એમના મકાન જે છે અડધું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. કહી શકાય કે જે રીતના પ્રશાસનની કામગીરી ઉપર સીધા જ સવાલો, હમણાં થોડાક સમય પહેલા જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા યાત્રાધામ ડાકોરના વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી, પરંતુ આ ગ્રાન્ટ હવે આ અધિકારીઓ, પદ અધિકારીઓ કોઈ પણ જાતનું કામ કરે છે કે ગ્રાન્ટ એમને જ વાપરી નાખે છે કે પોતાનું ખિસ્સું ભરે છે, કાંઈ જ ખબર નથી. અત્યાર સુધી કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવી, પરંતુ ગ્રાન્ટ વપરાઈ જ નથી.
જે રીતના દ્રશ્યો છે, આ જો આ નદી જેવા દ્રશ્યો, આ નદી નો હોય ભાઈ, આ નદી નો હોય, આ છે ગાયત્રી મંદિર રોડ. અહીં આગળ મોટા મોટા પાર્કિંગ છે. તમે કદાચ યાત્રાળુઓ અહીં આગળ આવ્યા હશે, ડાકોરની મુલાકાત લીધી હશે ને, તો તમે આ જ જગ્યાએ ગાડી પાર્ક કરી હશે. તમને જો કદાચ યાદ આવે, દ્રશ્યો જોઈને યાદ આવે તો તમને ખબર પડે કે આ જ જગ્યાએ તમે ગાડી પાર્ક કરી હશે. જુઓ તો ખરા, હાલત તો જુઓ, નદી જેવા દ્રશ્યો. ગોમતી નજીક છે, ગોમતી તળાવ છે, પરંતુ અહીંયા આગળ તો નદી વહેતી હોય ને તેવા દ્રશ્યો અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. જે રીતના અહીં આગળ આ વેણ જુઓ, વેણ જુઓ, અહીં આગળ કોક તણાઈ જાય એટલું વેણ છે. આ કોઈ પાણીના નિકાલનો થોડો રસ્તો છે ભાઈ, આ પાણીના નિકાલનો રસ્તો નથી. આ કેમેરામેન રાજ ભાવસારને કહીશ આ જગ્યા બતાવે. યાત્રાળુઓ, તમે આ જગ્યાએ ગાડીઓ પાર્ક કરી હશે, યાદ આવ્યું? આ એ જ જગ્યા છે, અહીંયા આગળ લોકો ગાડી પાર્ક કરી ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે જતા હોય છે. પરંતુ અહીં આગળ આ પરિસ્થિતિ જે સર્જાઈ છે, ગઈકાલે જ જે રીતના અહીં આગળ જન્માષ્ટમીનો પર્વ હતો, જન્માષ્ટમીનો તહેવાર હતો, એક સમય એવો હતો કે અહીંયા આગળ હજારોની સંખ્યામાં ભક્તો આવતા હતા, પરંતુ ગઈકાલે અહીં આગળ ભક્તોની ભીડ પણ ઓછી દેખાય, કારણ કે દરેક ભક્તો પાસે તો ટ્રેક્ટર ના હોય ને ભાઈ. દરેક ભક્તો પાસે જો ટ્રેક્ટર હોત તો જ એ દર્શન કરવા આવી શકત. હવે તો ભગવાનને એ જ પ્રાર્થના કરવાની કે ભગવાન ગાડી નહીં ટ્રેક્ટર અપાવજે. જો ડાકોર દર્શન કરવા આવવું હોય તો તમારે ચોક્કસ ટ્રેક્ટરમાં રહીને જ દર્શન કરવા પડે, ટ્રેક્ટર જ લાવવું પડે. આ જો આ વીજળીનું જો આ શું આવી રીતે જો વીજળીના થાંભલા પરથી જ, વીજળીની ડીપી આગળથી જ જો પાણી પસાર થતું હોય, કેટલો જીવનો જોખમ. અરે ભાઈ તંત્ર, તમે જાગો, તમે કાંઈક કામગીરી કરો. અહીં આગળના રહીશો પોકારી રહ્યા છે અને કામગીરી માટે તમને વિનંતી કરી રહ્યા છે. સરકાર તો પૈસા આપે છે તો કામ કરો ને ભાઈ, કામ નથી કરતા, જેના કારણે આ જો લાઈન બનાવીને લોકોને જવું પડે છે, કારણ કે અહીં વહેણ છે. જો તણાઈ જાય ને તો આ બાજુ એક ખુલ્લી ગટર છે, એ ગટરમાં પડાય. અને જે રીતના દ્રશ્યો છે ને, દ્રશ્યો ખરેખર એકદમ દર્દનીય છે. અને લોકોના ઘરમાં જ્યારે પાણી ઘૂસતા હોય ત્યારે અહીં આગળ કેવી પરિસ્થિતિ સર્જાય ને, એ તો પોતાના ઘરમાં પાણી ઘૂસે ને ત્યારે જ. આ અધિકારીઓના ઘરમાં જો પાણી ઘૂસ્યું હોત ને તો એમને ખબર પડત કે શું વેદના છે. દુકાનોમાં લોકોના ધંધા બંધ, ધંધામાં બરકત એક બાજુ, એટલી મોટી મોંઘવારી, ધંધો હોય નહીં, અને એવામાં તહેવાર શ્રાવણ મહિનો એટલે અહીં આગળનો જે મહિનો છે, અહીં આગળ હજારોની સંખ્યામાં શ્રાવણ મહિનામાં ભક્તો આવતા હોય છે. પરંતુ હવે ભક્તને આવવું હોય તો ટ્રેક્ટરની સવારીમાં આવવું પડશે, કારણ કે અહીં આગળ તો ગાડી કે પોતાનું વ્હીકલ લઈને તો અવાય એવું જ નથી.
આ જો આ દુકાનદારો જો ખાલી પગ ઉપર પગ ચડાઈને બેસવા માટે મજબૂર બન્યા છે, એ પ્રશાસનની ભૂલના કારણે. અવારનવાર રજૂઆત કરવામાં આવી, અવારનવાર આંદોલનો કરવામાં આવ્યા, પરંતુ પ્રશાસન છે કે કાંઈ પણ ઊંઘ ના ઉડાડી, જેના કારણે આ દ્રશ્યો સર્જાયા. કેમેરામેન રાજ ભાવસારે જે દ્રશ્યો બતાવે ને એ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે, કારણ કે વેદના છે લોકોની. લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે અને ઘરમાં પાણી ઘૂસે ને અને પોતાના ઘર વખરીને નુકસાન થાય ને એ વાત ખાલી મકાન માલિક જ સમજી શકે છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે જલ્પેશ પટેલ, ABP Asmita, Dakor.
તો અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ જે લોકોની વચ્ચે ગયા, સોસાયટીનો જે નજારો એમણે બતાવ્યો, આલિશાન મકાન છે, આલિશાન સોસાયટી છે, પણ આ બધી જ જગ્યાએ માત્ર ને માત્ર જળનો જમાવડો છે ને એ પણ પ્રશાસનના પાપે.